તમારો વોર્ડ છે, તમારું ઘર છે, પણ તમે દર વખતે જે કામ નથી કરતો એવા વ્યક્તિને તમે મત આપશો તો આજે નહીં, આવનારા 5 વર્ષ પછી પણ કામ નહીં થાય. એક વખત સત્તા પરિવર્તન કરીને જુઓ કેવા કામો થાય છે એ પણ તમે જુઓ. ગઈકાલે દેડિયાપાડાની અંદર જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનસભા કરી, ત્યાં આગળ આદિવાસી સમાજના મસીહા એવા બિરસા મુંડા ભગવાનનો ત્યાં આગળ ગઈકાલે જન્મ જયંતિ એ લોકો ઉજવવા માટે ભેગા થયા. તમે વિચાર કરો કે દેશના વડાપ્રધાન આવે ત્યાં આગળ 450 ગાડી, બસો ખાલી એ લોકોએ ભરૂચ જિલ્લામાંથી મૂકી હતી. આજુબાજુના જિલ્લાઓમાંથી અલગ એમ્બ્યુલન્સનો ઉપયોગ એ લોકોએ કરી લીધો, એ લોકોએ પોલીસનો ઉપયોગ કર્યો, તલાટીનો ઉપયોગ કર્યો, આંગણવાડીવાળી બહેનોનો ઉપયોગ કરી લીધો. છતાં પણ ત્યાં આગળ 20,000થી વધારે પબ્લિક નથી ભેગી થઈ. અને જ્યાં આગળ અમારે કોઈ જગ્યાએ મંડપની વ્યવસ્થા નથી, પાણીની પીવાની વ્યવસ્થા નથી, ત્યાં નેત્રંગની અંદર ચૈતરભાઈની જે સભા હતી એની અંદર 1.5 લાખ કરતા વધારે પબ્લિક હતી. આ પરિવર્તન છે. દેડિયાપાડાની અંદર તમે જાઓ, રોડ રસ્તાની હાલત જુઓ એટલે તમને ખબર પડી જશે. આપણા ભરૂચ જિલ્લાની અંદર વર્ષોથી આની હાલત છે. અમે કોઈ સત્તા પર નથી તેમ છતાં પણ, કોઈ સત્તા પર નથી તેમ છતાં પણ કામ કરવાની બાંહેધરી એટલા માટે આપીએ છીએ, અવાજ ઉઠાવવાની બાંહેધરી એટલા માટે આપીએ છીએ, કારણ કે અમારે કામ કરવા છે. સત્તા અમારા માટે મહત્વ નથી. ભગવાનની કૃપાથી કામ ધંધા પણ ચાલે છે ને જીવીએ પણ સારી રીતે છે. પણ જે તકલીફો છે એ તકલીફો જોઈને જીવવું એ અમારો મકસદ નથી. ભાઈ, તમારે કોઈ તકલીફ હોય ને તો ખાલી કહો એટલે હું તમને એનું સોલ્યુશન આપું. ભાઈ, કોઈ તકલીફ હોય તો કહેશો તો હું તમને સોલ્યુશન આપીશ. આવો ને, અહીંયા આવો, હું સોલ્યુશન આપું તમને. આવો તો ખરા, તમને સાંભળવા જ છે, મારા સાંભળવા માટે જ આવ્યો છું. આવો ને, આવો.
ખાલી મારે એટલું જ કહેવું છે.
અરે પણ અહીં તો આવતા રહો, અહીં આવતા રહો. બોલો, બોલો, બોલો.
અમારું જે સમાજમાં નામ છે ને, નગરપાલિકામાં નહીં બોલાતું.
એટલે કયા કારણોસર નથી બોલાતું?
અમારું કોળી સમાજનું નહીં બોલાતું.
પણ કયા કારણોસર? તમારું ઘર નંબર કયો?
ઘર નંબર તો નહીં ખબર મને, પણ જે અમારા કોળી સમાજના જે હે ને, એના ઘર નંબર હે, પણ અમારા કોળી સમાજનું નામ જ નહીં આવતું. આમાં ને બધા જે વ્યક્તિઓ આવ્યા જ ને અહીંયા, તો ખાલી ઉત્સાહ આપીને ચાલ્યા કરે કે તમે એમ કે આ કરીશું, તે કરીશું. તો આ બધા છે ને, બધા ભોળા દિલના છે, તો બધા અંદર વોટ આપ્યા કરે ને આ કર્યા અમે ભાજપને જ આપીએ.
તમે કોને મત આપો? કેટલા વર્ષથી?
બહુ વર્ષથી આપીએ.
તો તમે કેમ ભાજપને ના કીધું?
હા?
ભાજપને કેમ ના કીધું? તો કેમ ભાજપે ના કર્યું? તો ભાજપે કેમ ના કર્યું?
અહીંયા જ કરીએ.
તો ભાજપે કેમ ના કર્યું?
ના કર્યું તો હવે પછી તમને કીધું, હવે તમે આવ્યા તો.
બસ, હું એ જ કહું છું કે હવે તમે જે મને કીધું છે તો એના માટેના આપણે પ્રયત્ન કરીશું. હવે ખાલી 2 મિનિટ માટે ખાલી બેસી જાઓ. મારું ખાલી હવે સાંભળો, 2 મિનિટ ખાલી સાંભળો.
બોલો, હવે મારે દૂર જવાની જરૂર નથી. તમારા જ વિસ્તારની અંદર તમારા જ વ્યક્તિ એવું કહે છે કે વર્ષોથી ભાજપને મત આપીએ છીએ, ભાજપે કામ ન કર્યું. હા, એ વાત અલગ છે કે આમ આદમી પાર્ટી તમારા આંગણે પહેલી વખત આવી. સાચી વાત કે ખોટી વાત? તો હવે આમ આદમી પાર્ટી એટલો વિશ્વાસ પણ તમને આપે છે કે જો કામ ન કરીએ, ભાજપનો એક પણ નેતા આવું બોલે નહીં, કારણ કે ભાજપના નેતાને મત લેવા છે એટલે નહીં બોલી શકે. પણ હું એટલું ચોક્કસ તમને કહીને જઈશ કે જો અમે મત લઈને જઈએ કે અમે તમારો અવાજ ન બનીએ કે અમે તમારા કામ ન કરીએ, તો તમારા વિસ્તારની અંદર અમારે એક પણ સભ્યને પણ તમારે અંદર એન્ટર નહીં થવા દેવાનો, તમારા મોહલ્લાની અંદર નહીં આવવા દેવાનો. અમારે કામ કરવા છે.
પાછી મારી વાત એવી છે કે જે મારા સભ્ય નહીં આવે ને, તમે અમારું નગરપાલિકામાં નામ નહીં લખાવે ને, મારા સભ્ય કોઈ નહીં આવે ને, એની અંદર મેં ઝઘડો કરીશ. તમારે કોઈ કહેવાનું નહીં, પણ ખાલી મારું નગરપાલિકામાં મારો સમાજ કોરી, બસ એ નામ લખાવી દો.
એમાં તમારી જે સમસ્યા છે, તમે વેરો તો ભરો જ છો, વેરો ભરો છો ને તમે?
બધું જ.
તમારી વેરા પાવતી આ તે બધું જ લઈ અને આપણે આજે તમારી સમસ્યા જોઈ છે, એના માટે ફરીથી વખત દિવસના ટાઈમે આવવાનો છું.
તમે પછી મને એવું કહેતા આવશો કે આ કોરી સમાજ ની તમને સપોર્ટ આપે, એ સમય પર મેં ઉભો રહીશ તમારી હાટે, ને જે નહીં આપે ને એની મેં એ કરીશ.
શૈલેષભાઈ ને તમારું નામ?
હા, મારું નામ
શૈલેષભાઈ, હું તમને એટલો વિશ્વાસ આપીને જાઉં છું કે આ સમાધાન લાવવાની જવાબદારી મારી. નગરપાલિકા ઉપર જો હું એકલો જઈશ, નગરપાલિકા ઉપર હું એકલો જઈશ કે શૈલેષભાઈ એકલા જશે, તમે વિચારો કે આટલા બધા લોકો ઉભા છે, એમાંથી એક જ ભાઈ બોલે છે. સમજો, આ એક જ ભાઈ એટલા માટે બોલે છે કારણ કે એમનો ગુસ્સો છે, એમને બદલાવ કરવો તમારા વિસ્તાર માટે, તો તમારે આવા લોકોને સાથ આપવાનો હોય. બીજી વસ્તુ કે એમને બહુ મોટી વાત એક કરી કે ભાજપને મત આપીએ છે વર્ષોથી, તેમ છતાં પણ આ ભાજપ અમારું સાંભળતી નથી, એટલા માટે આ વખતે અમે તમને કીધું. તો હું તમને એટલું વચન આપું છું કે તમે જો સાથ અને સહયોગ આપશો, એક એક ઘરેથી બબ્બે લોકો ખાલી બહાર નીકળશો, આ જ નગરપાલિકાના તારાબંધી કરવાની તાકાત હું રાખું છું અને નગરપાલિકા પાસે સાફ સફાઈ કરાવવાની તાકાત.